તમારે મોબાઈલ બંધ.
આઈ એમ સોરી, હું નહીં આવી શકું.
કેમ?
આવો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા લાઈવમાં. લાઈવ તો કર્યું છે ભાઈ, પણ વ્યુઅર્સ હજી આવ્યા નથી. અને જે જે આવે બધા નામ લખતા હતો ને, ચેનલ સબસ્ક્રાઈબ કરી કે નહીં તો મને કહો, મને ખબર તો પડે ભાઈ. આપણે જે નવો નવો લાટ વ્લોગ બનાવવાનો છે, કાશ્મીર જવું, અમેરિકા જવું, દુબઈ જવું, બધે ફરવા જવું. પણ તમે સબસ્ક્રાઈબ કરો તો જઈને ક્યાંક તો આ વિડીયો બનાવીને મજા આવે. હું સબસ્ક્રાઈબ કરે ને તો ચેનલ સારું પડે. અત્યારે જો મોટર રિપેર કરું બેઠો બેઠો. તારો ટેપ પટ્ટી ગોત દે ને બેટા.
ત્યાં ખોટી નથી.
એટલે કોક જય માતાજી લખો, જય માતાજી લખો, જય શ્રી રામ લખો, જય શ્રી કૃષ્ણ લખો, પણ કાંઈક તો લખો. મને વાંચવાનું એમ થાય કે કાંઈક આવ્યું એમ. આ તો એકલો એકલો બોલતો હોય એવું લાગે છે. હાલો, તમે શું કામ જોવા છે મને ખબર પડી ગઈ. વાનગી તમને બતાવો. હાલો, આ બધું થાય રાખશે.
હાલો, આઠ જણા આવી જશે. આઠે જણામાંથી જય શ્રી રામ લખ નાખો, જય શ્રી કૃષ્ણ લખ નાખો ને જય શ્રી જય માતાજી લખ નાખો. હવે આપણા ઘરે શું બન્યું, ચાલો તમને બધાને બતાવું. તો જો બધા કોમેન્ટમાં લખો આ શું બન્યું છે.
ઈ પેલી ડીશ બોલી બતાવે છું.
પણ આ ડીશ અહીં રાખી છે કોણે? આ ભાઈ શેલી ડીશ છે, પેલી નથી હો, એટલે આવી બની છે. બાકી આ જો કલાકારી આપણી જ છે. આનો વ્લોગ આપણે બે ત્રણ દીમાં અપલોડ કરશું, એટલે આખો વ્લોગ જોજો કેવી રીતે બનાવી ની. ઓકે, આમ જો અહીં હાથે મારી દીધો જો.
તમારા જ કામ હશે, તમે જ બનાવો, તમે જ ખાવ છો. આ માખું ઉડાડવા બેહાડ્યા તો ખાવાનું શરૂ કર્યું લે.
આપણે ત્યાં નથી જાવ ભાઈ, નામ નહીં લેતા કોઈ. તો આ ડીશમાં તમને એકવાર ઉઠલાવીને બતાવું જો.
નામ તો લેવા
રોલ વાળવાના ને, રોલ્સ વાળીને પછી વઘારવાનું.
હા,
તલ અને લીમડાના પાન, લીમડાના પાન.
રાઈ અને રાઈ રાઈ હોય.
તો મિત્રો આ શું છે જો કોમેન્ટમાં જરાક તેર જણા તમે છો ને, તેરમાંથી હાશી કોમેન્ટ કરો. હાલો, કોમેન્ટ તો થાય છે કે નહીં એ તો મને ચોખ્ખો કોમેન્ટ થાય છે કે નથી થતી એ મને નથી ખબર. લાવ, ઓલ મેસેજ, ટોપ મેસેજ શરૂ જ રાખ્યું છે
કરતું ન હોય સામે વાળા.
એમ હશે. હાલો ને, કોઈ કોમેન્ટ કરતું નહીં હોય. બાકી અડદની દાળ બની ગઈ છે, તો અડદની દાળ હું બતાવી દઉં તમને. આ થોડીક ડીશ સાઈડમાં લઈ લો, નકર ડીશ ઉપર હલાઈ જશે ને તો મારું મર્ડર થઈ જાય. જો અડદની દાળ ભાઈ કાંઈ ઘટે નહીં. આમ જો રોટલીમાં ઘી સોપડી જબરદસ્ત
એટલે ખાવા તો દે ને બાપા.
ફાસ્ટ બોલાવવાની છે આજ તો.
વાહ,
આ અડદની દાળ તમને બતાવો. હાલો જો બાપુ, આ અડદની દાળમાં છે ને ચટણી ન આવે. હા, આજ તો તડકો જો તમે બધા
હા, રોલ વળેલું થઈ ગયું છે.
ફાસ્ટ બોલે એવો તડકો છો ભાઈ.
તો બસ મમ્મી નવરા થઈ ગયા. તો રોલ વળેલું થઈ ગયું. હવે તો થાય છે.
હાલો તો આપણે આ લાઈવ ને એન્ડ કરીને પછી કંઈક નવી સારી લાઈવ શરૂ કરશું.
તો લીમડાના પાન ક્યાં લેવા જાવ? ઓલા પણ ધારણ ચડાવું છે.
હા, અહીંયા નથી.
લીલા છે?
તમે નહોતા લેવા પૂછતા.
લીલા નથી હો, સુકેલા હશે લીલા.